Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ રક્તદાન દિવસના ઉપલક્ષ્યમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ રક્તદાન દિવસે Khambha તાલુકા હેલ્થ ઓફિસ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambhaના સંયુક્ત ઉપક્રમે Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવેલો હતો. amreli Shantaba medical કોલેજમાંથી રક્તદાન માટે આખી ટીમ આવેલી હતી અને સોથી વધારે રક્તદાન મેળવવામાં આવેલું હતું. રક્તદાન એ જીવનનું મહત્વપૂર્ણ ભાગ છે અને રક્તની બોટલથી ઓછામાં ઓછા ત્રણ ત્રણ લોકોના જીવને બચાવી શકાય છે. સગર્ભા મહિલાને લોહીની બોટલની જરૂર હોય ત્યારે પણ રક્તદાન મહત્વપૂર્ણ સાબિત થાય છે. ત્યારે તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા Khambha તાલુકાના લોકોને રક્તદાન કરવા અપીલ કરવામાં આવેલી હતી અને ખરેખર જે લોકોને લોહીની જરૂર છે તેમને લોહી પહોંચાડી શકાય છે.
તાલુકા તાલુકા હેલ્થ ઓફિસ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambha બંનેના સંયુક્ત ઉપક્રમે આજે Khambha સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આપણા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શાંતાબા મેડિકલ કોલેજમાંથી આપણે રક્તદાન માટે આખી ટીમ આવેલી છે. આજના રોજ અમારો ટાર્ગેટ છે કે આજના દિવસ દરમિયાન સો અથવા એના કરતા વધારે રક્તદાન મેળવી શકાય. રક્તદાન એ એક ખૂબ જ જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે. એક રક્તની બોટલથી ઓછામાં ઓછા ત્રણ લોકોનો જીવ બચાવી શકાય છે અને જ્યારે સગર્ભાને જરૂર હોય છે લોહીના બોટલની, ત્યારે પણ એ ખૂબ જ ઉપયોગી નીવડે છે. હવે આ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને મારી બધા જ Khambhaના આસપાસના લોકોને આગ્રહ રહેશે કે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambhaમાં રક્તદાન કરવા આવે.
રોજ આપણા Khambha તાલુકાના તાલુકા આરોગ્ય કચેરી Khambha અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambhaના સંયુક્ત ઉપક્રમે આપણા શાંતાબા મેડિકલ કોલેજ ની ટીમ અત્રે સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambha ખાતે જે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ અમે સીએચસી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે અને અંદાજે સો જેટલા યુનિટ એકત્રિત કરવાનો અમારો લક્ષ્યાંક છે. રક્તદાન એ મહાદાન આપણે સૌ જાણીએ છીએ અને રક્તદાન થકી ઘણા બધા લોકોની જિંદગી તો બચે જ છે, પણ રક્તદાતા તરીકે એના જીવનમાં પણ અને એના શરીરમાં પણ ઘણા બધા ફાયદાઓ છે. તો હું સૌને વિનંતી કરું છું કે આજરોજ આ કેમ્પ છે તો આપ સૌ કિંમતી સમય ફાળવી અને બ્લડ ડોનેશન કરશો અને આપની સાથે સાથે આપના નજીકના મિત્રો, સગા સ્નેહીઓને પણ બ્લડ ડોનેશન માટે પ્રોત્સાહિત કરી અને આજના આપણા સરકારી દવાખાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર Khambha ખાતે લોકોને લઈ આવી અને સૌ સાથે મળીને મહાદાન રક્તદાન કરીએ.